Padra ના દુધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ તથા સમસ્ત દુધવાડા ગ્રામજનો દ્વારા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાયલા મંદિરના પરમ પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ સહિત Padra ના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા બરોડા ડેરીના ચેરમેન દીનુમામા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન દુધવાડા ગામમાં ભારતીય સેનામાં પોતાની સેવાઓ આપી નિવૃત્ત થયેલા ઓગણીસ જેટલા જવાનોનું શાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
Padra તાલુકાના દુધવાડા ગામે દુધવાડા ગામ વિકાસ સમિતિ દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીનું પ્રતિમા ગામની ભાગોળે મૂકવામાં આવેલી છે, જેનું આજરોજ અનાવરણ રાખવામાં આવેલું હતું. જેમાં ગામ ગામ લોકો તેમજ પાટીદાર સમાજ અને અન્ય સમાજના આગેવાનોએ ભેગા થઈને આજે કાર્યક્રમ કર્યો છે. સાથે સાથે દુધવાડા ગામના પૂર્વ સૈનિક એ જેટલા લગભગ ઓગણીસ જેટલા સૈનિકો છે, જેઓનું સન્માન પણ દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવેલું છે.
આગેવાનીમાં આજે સરદાર પટેલના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ કરવામાં આવી છે. સમગ્ર ગ્રામમાં આજે આનંદ ઉમંગનો દિવસ છે. સાથે સાથે ઓગણીસ રિટાયર સૈનિકો, એમણે વીસ વર્ષ સુધીના બોર્ડર ઉપર કામ કર્યું, એ આ દુધવાડા ગામના અમે પંદર પાટીદારના છોકરાઓ, એટલે ઓગણીસ જણા યુવાનોએ જે રિટાયર થઈને આજે ગામમાં રહેવા આવ્યા હોય ત્યારે તમામ ગામ ગ્રામજનો વતી તેઓનું પણ સન્માન કરવામાં આવેલું છે. સારામાં સારો દુધવાડાનો વિકાસ થાય, તાલુકામાં જિલ્લામાં દુધવાડા ગામનું નામ રોશન થાય એવું આ વિકાસ કમિટી ઈચ્છી રહી છે અને આવનારા દિવસોમાં એના સારા ફળ મળશે એવી આશા રાખું.
Gujarat રાજ્યના